દોસ્તો, welcome back to my YouTube channel. તો ફરીવાર સ્વાગત છે તમારું Karan Baraiya યુટ્યુબ ચેનલની મારી પાસે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય ને. આજ છે હલ્દી રસમ, તો આપણે વિજયભાઈની હલ્દી સોળવાની છે આજ પીઠીને પીઠીને. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. નું કામકાજ ચાલુ કરવામાં આવી જશે આગળ. અને આ છે ખાસ મારા પટેલ આવેલા છે મહુવાથી. રામ રામ.
રામ રામ.
મેગા તો બોલો, અમારા બ્લોગમાં કઈ કહેશો?
નહીં, તમારા બ્લોકમાં અમારે
લાઈક કરો. શકરપારા શકરપારા.
એ શકરપારાની અમારા મહેમાન હારે વાતચીત છે.
નહીં, અમારે કાંઈ બોલવું નથી.
એમ થોડું હાલે.
હાલે.
હા, એમ બોલો, એમ કે છોકરાને ખબર છે કાકા બ્લોગ બનાવે એમ.
આ હોય હોય કરે, મારે કે હું બોલવું?
તો કહી દો અમારા ઓડિયન્સને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લ્યો બસ ને, આ ઓડ ને ભાઈ હું કે નહીં કાંઈ.
એમ કહો ભાઈ, અહીંયા કહી દો, નકર પછી. તો અત્યારે મારે જવાનું છે મહુવા, તો મળી મહુવા જઈને બન્યા રહેજો. આવી જશે મહુવાથી, હું આવી જાઉં મારા ફૂઈને લઈને. અને આ છે અમારા કાળું. તમે આમ ખાલી એકવાર જોવો, તમે આમ આમ કાળું મેચિંગ કરે છે કે આય હા હું આમ. આ છે મારો ભત્રીજો, એનો ખાલી ડાસુ જોવો. આ એનો બાપ છે. તો તમે ખાસ કોમેન્ટ કરો આપણે કેવા લાગીએ છીએ. આપણે એવા કઈ શોખ બોક કર્યા નથી હો.
મારા ફોનમાં ફોન કરો તોય. મારા ફોનમાં ફોન કરો, ફોન લે હું કરું.
આપણે તો ખાલી નેચરલ આવા સી એવા છીએ. આપણો ઘાસ લસી નાચવી આપણે સી એવા છીએ.
લે ની
આપણે કઈ એવા કઈ શોખ ન કરવી.
નકર આ મારા ફોન નો થોડો નહીં રે મારે.
જોઈ શકો. અને આ છે મારા ભાભી, તમે એને જોઈ શકો છો. તો કયો તમારા બ્લોગમાં સારું લાગે ઈ. હવેથી વિડીયોમાં આવશે આ. તો હવે જોવાનું ભૂલતા નહીં.
હા, આવે તે આવી.
હવેથી આવશે કોમેડી વિડીયોમાં પણ આવશે.
હવે તે આવી. હા,
એટલે બનાવી રહો, અમે જઈશી. અને તમને એક બેન બતાવું, તમને બરાબર, તમને એક બેન બતાવું, તમને એક બેન બતાવું. તો એ કોમેડી વિડીયોમાં જે બેન આવે ને એ તમને એ બેનને બતાવું, મુલાકાત કરાવું. આ છે એ બેન, આમ ટ્યુબલેક આવે છે, હેઠા ઉતરી જાઓ.
હેઠી ઉતરી.
આ બેન છે જે કોમેડી વિડીયોમાં આવે ને ઈ. આ છે મારા ભાભી, ભાભી છે. આ મારા ભાભી છે, આ મારા બેન છે. ને ઢોલીવાળા આવી જશે, જોવો તમે.
હું
તો ચાલો હવે મળી, પીઠી ચાલુ થાય, ચાલે કણ બન્યા રહેજો. દોસ્તો, વરરાજાના ભાઈઓ આવી જશે કપડા પહેરીને. જોવો તમે, આમ આમ કોમેન્ટ કરો ખાલી એને. આમ આમ આખા કરો, આમ જોવો તમે ખાલી એકવાર. પીઠીની અંદર અને આપણા વરરાજા બેસી જશે પીઠી, દાંત કાઢે છે ફૂલ, અત્યારે હરખ છે ફૂલ એને ભાઈને. વરરાજાના ભાઈ આવ્યો છે અહીંયા. હા, દાંત તું મારા અને મારા ઓ મારી કલેજી, મારી કલેજી. અને આ છે મારા માસી, મારા ભાભી છે અહીંયા. અને આપણે આવી ગયા છે અંદર પીઠીની અંદર બધામાં. અને આપણે કેમેરામેન પણ અહીંયા છે. આપણા બધા ભાઈઓ અહીંયા આવી ગયા છે. લાઈક કરો, શેર કરો. ના હાલો, આપણે ફોટા ફોટા વરરાજા.
કેમેરામેન ફોકસ કરો. હા, તમે ઓળખતા જશો. કોમેડી વીડિયો બહુ મસ્ત ઉતારે છે. આપણામાં પણ કોમેડી વિડીયોમાં એ ભાઈ છે.
આઈડી સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અને તમારું નામ ચિરાગભાઈ પરમાર. એની યુટ્યુબ આઈડી પણ છે અને ફેસબુક ઇન્સ્ટા આઈડી છે અને ફેસબુક આઈડી છે. ભાઈને ફૂલ સપોર્ટ કરો. નાની ઉંમર છે ભાઈની, ખૂબ સપોર્ટ કરો.
નાની ઉંમરમાં મોટું નામ બનાવવાનો વિચાર છે આમાં.
નાની ઉંમરમાં મોટું નામ બનાવે છે ભાઈ, બનશે તમ તારે મુજામાં. એમાં બધા તમે મારા સબસ્ક્રાઈબરને કહો કે સબસ્ક્રાઈબ કરજો, તમારી આઈડી મૂકી દઈશું. Okay done. અને ભાઈ બનાવે છે આપણે આટો માવો. જોયું, મોટા યુટ્યુબર છે તો આપણે આપણને માવો બનાવીને ખવડાવે.
એટલે ભાઈ યુટ્યુબર નું એવું જ હોય, એકાબીજાનું કામ કરે.
આ છે ભાઈબંધોનો પ્રેમ. હા, હલ્દીનું બધું કામ પતી ગયું છે અને બાઈઓ અમારા ઘર ઘરની જ બેઠ્યું છે, એટલે તમે જોઈ શકો છો. આ છે વરરાજાની માં, આ વરરાજાના ફૂઈ, આ વરરાજાના ફૂઈ, આ વરરાજાના ગઢામાં, વરરાજાના ફૂઈ, વરરાજાના કાકી, વરરાજાના ગઢામાં, વરરાજાના ફૂઈ, વરરાજાના ભુવાજી અને અમે બધા અમે છીએ વરરાજાના કાકા. તો અમે જઈએ છીએ વરરાજાની હારે ફોટા પાડવા. તો બાયું કે અમને બ્લોગમાં લ્યો. વાત પૂતી.